આને શું કહેવાય? દાંત છે આપણા. શું છે? દાંત. જો આપણે કોઈ પણ વસ્તુ ખાઈએ, અનાજ ખાઈએ, દૂધ પીએ, પછી ફ્રૂટ ખાઈએ, તો આપણા દાંતમાં કીટાણુ લાગી જાય છે. શું લાગે? કીટાણુ. જો કેવી રીતે કીટાણુ લાગે છે? જો કેટલા બધા કીટાણુ લાગી જશે. આપણે જમીએ, ફ્રૂટ ખાઈએ, કોઈ પણ વસ્તુ ખાઈએ તે આપણી દાંતમાં કીટાણુ લાગી જાય. તો કીટાણુ લાગી જાય તો આપણે શું કરવું જોઈએ? બ્રશ કરવું જોઈએ. બ્રશ કેટલી વખત કરવાનું? બે વખત, સવારે ને રાત્રે. જો હવે બ્રશ છે એ કીટાણુ હટાવશે. જો કીટાણુ હટાવે. જો કેવા દાંત ચોખ્ખા થઈ ગયા. થઈ જાય છે ને? દેખાય છે તમને? ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, round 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 round. જો દાંત ચોખ્ખા થઈ ગયા. કેવા થયા? ચોખ્ખા.